જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. મારું નામ Mohan Gami છે અને તમારો નવા બ્લોગમાં સ્વાગત છે. આપણે આ ફર્સ્ટ બ્લોગ છે તો સપોર્ટ કરતા રહેજો. અમે દેવભૂમિ દ્વારકાથી છીએ અને આજે આ મિની Vlog બનાવ્યો, તો મિની Vlog ફૂલ જોજો. અને આપણે બહુ ભણેલ નથી, 4 ચોપડી ભણેલ છું. અને અમારું ગામ જામરાવલ છે અને આ મગફળી અમે વાવી છે અવાર. તો અમારા વિડીયો જોજો, દર સોમવારે એક વિડીયો આ ચેનલમાં આવશે. અને આ અમારી પદ્મા પણ કંઈક કહેવા માગે છે, તો હું તો એને પ્રેમથી પદ્મા કહું છું, પણ એનું નામ એ જાતે જ કહે. નામ કઈ?
મારું નામ રાણીબેન.
આખું નામ બોલ.
રાણી Mohan Gami.
આમ જો, આમ હામ.
હા, સ્વાગત છે તમારું ફર્સ્ટ લોકમાં, સ્વાગત છે તમારું. અને અમારો વિડીયો જોતા રહેજો. અમે ફર્સ્ટ લોક બનાવ્યો.
બહુ ધીમે ધીમે બોલે છે, બહુ વધારે બોલતી નથી. તો આ અમારો પહેલો વિડીયો છે.
બોલતા મને બહુ જ આવડે.
પહેલા વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે અને બને એટલો સપોર્ટ કરજો મિત્રો, વિડીયો શેર કરજો, ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને પછી આપણે મોટા વિડીયો આવશે દર સોમવારે. તો હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરી. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. My first vlog બંધ ક્યાંથી થાય આમાં? અહીંયાથી.